દોસ્તો, આજે અમે લોકો આવી ગયા છે રાજકોટ સાયન્સ સિટી, જ્યાં ઈશ્વરીયા મહાદેવની મંદિર પાછળ આવેલું છે. અને ખાસ જે આપણે પુરાતન તત્વો, આપણું મનુષ્ય અવતાર કેવી રીતે મળ્યું અને આ ઇન્ડિયામાં પહેલી રેલવે કેવી રીતની આવી, પ્લેન કેવી રીતે બને છે, રોબોટ ફેક્ટરી કેવી રીતનું કામ કરે છે. ચંદ્ર તમને બતાવે છે, નરી આંખે તમે જોઈ શકો છો ટેલિસ્કોપ દ્વારા, અને યંત્ર કેવી રીતે બને છે. અને એ ખાસ કરીને જો હું જ્યાં બેઠો છું એ વીજળી ઉત્પાદન કરવાનું મશીન છે. તમારી એક્સરસાઇઝ પણ થઈ જાય અને વીજળી પણ ઉત્પાદન. જો આ રીતે ફેરવી છે એટલે વીજળી ઉત્પન્ન થઈને સામે બતાવે છે તમે કેટલા યુનિટ કલેક્ટ કર્યા છે. અને આ બેસ્ટ છે, તો તમે અવશ્ય એકવાર મુલાકાત કરો. અને આ ડીઝલ એન્જિન છે, પછી કોલસાથી હાલતા એ એન્જિન છે. ચાલો પૂરો વિડીયો આપ સૌ સાથે મળીને જોઈશી. આ હું જોઈ રહ્યો છું ચંદ્ર, કે ચંદ્રની સપાટી કેવી છે, ધ્રુવ ગ્રહ તમને બતાવશે, મંગળ ગ્રહ બતાવશે. તો ચાલો એકવાર આપ બધા ફેમિલી સાથે આ વેકેશનમાં અવશ્ય મુલાકાત કરો. અને ચાલો હું તમને બતાવવાની કોશિશ કરું છું. મેં અમુક વિડીયો કેપ્ચર કર્યા છે તો તમને બતાવીશ. Let's go.
Guys, અત્યારે વાગી ગયા છે છ જેવો ટાઈમ થઈ ગયો છે ને આજે છે રવિવાર. તો આજે વિચારતા હતા કે બાળકોને ક્યાં જવું, ક્યાં લઈ જવા એમ. પછી વિચાર્યું કે આ ક્યાં લઈ આવ્યા આપણે?
Register science centre Rajkot, Ishwariya Mahadev પાસે.
તો આજે બાળકોને સાયન્સનું બધું બતાવવા માટે લઈને આવ્યા છીએ. તો ચાલો ત્યાં જઈ અંદર જઈને બતાવીએ તમને કેવું છે.
ડાયરેક્ટ કરવી તો
ડાયરેક્ટ તમારે કરવી હોય તો તમે કરી શકો છો, એવું કંઈ જરૂરી નથી.
હમ
શું છે? લાઈફ સાયકલ આપણે ફીસમાં
હાલો,
પછી ત્યાંથી માનવ જાતિ સ્ટાર્ટ થાય.
પેલા માછલી, પછી
માણસના છે ના, હોર્સના લાગે.
પગ. મમ્મી, આ માછલીનું.
બધી માછલીનું દીકા.
એને બતાવો ઓલું શું છે.
નજીકથી શૂટિંગ લેવાય.
હમ હાલો.
આ પેલા આવું ટાઈમર હતું અને આખું ફરે
હમ હાઉસ ક્લોક.
ઓવર ક્લોસ એટલે એક ઓવરમાં પૂરું થઈ જાય. ઓવર ગ્લાસ કહેવાય ને. અને આ છે આઈ ક્લોક છે, જો આ પછી આ ફરે ને,
એટલે અહીંયા ચકલા બહાર આવે.
આ લાઈટ ચકલી બારી ચી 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 ચી.
હા, ચકલી બહાર આવે.
હમ
હોય જ બોલે.
ઉષાનું સોઈંગ મશીન છે.
અલગ અલગ તાળા કાચના.
હમ
ઉપર આપેલા છે બોટમાં દેખાય છે.
હા હા હમ હા, બધાયમાં દેખાણા.
હા, આ બોટ મેં બનાવી છે એટલે મારું નામ કંઈ નથી આપ્યું.
એમાં આઈ રહ્યું
એ તો નામ છે બોટનું નામ, કોઈ બનાવનારનું નામ કોઈ ન આપીએ, કારણ કે વળી મને બધા પકડી ગયા.
એવું. હા,
આ બધી બોટ
આ ઓલી હવાથી હાલવા વાળી ઈ હે ને પપ્પા, હવાથી હાલવા વાળી.
ટોયલેટનું છે હવે જો.
ઈ નક્કી તો આ કરવું હવે.
બધા જેને જેને બનાવીને નામ લખ્યા છે. અહીંયા મારું નામ લખતા ભૂલી ગયા.
એવું હે કે કેમાં હે તમારું નામ?
હા, આ મેં બનાવેલું.
આમાં.
અહીંયા ફરીથી કાપલી વસ્તુ કરે.
હમ હા, બોલો. આ આ
પેલા આવું પછી આવું.
આ બધાના પેલાના પ્લેન છે. આ બધા જો ફાઈવ મિનિટ છે. આ રાઈટ બ્રધર બનાવેલો છે અને આ મેં બનાવેલું પેસેન્જર પ્લેન જોયું
કલરનો તમારી પાસે આવો હતો ને અમારી પાસે આવો હતો.
તમે બહુ જૂના માણા રહ્યા.
અમે જૂના માણા હતા ને એટલે અમારે જૂનું હતું હો ભાઈ.
ગોળ ફેરવવાનું હે ને, પછી આ આવ્યો.
પછી આ આવ્યો
બે હતા હો, પાછળના બે રહ્યા ને બે હતા મારે ત્યાં.
ફોન આવી ગયો, મોબાઈલ ફોન આવી ગયો,
હમ
ઓલો ઓલો જેઠાની ઘરે છે.
લેન્ડલાઇન ફોન, નેટવર્ક.
આ સ્ટેન્ડ વાળું શું કહેવાય?
આને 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 શું કહેવાય?
હોલોગ્રામ, હોલોગ્રામ.
એટલે આ શેનામાં ઉપયોગ થાય?
હોલોગ્રામ, પિરામિડ,
હોલોગ્રામ શેમાં ઉપયોગ થાય?
ઈ કાલે Three D.
પિરામિડ.
હવે આ જાહેરાતનો હોલોગ્રામ છે ને,
અહીંથી દેખાય.
કહેવાય અને આ ન્યુમેટિક સિસ્ટમ કહેવાય. હાઇડ્રોલિક સિસ્ટમ એટલે કે જે ઓઇલથી કે ફ્યુલથી ચાલે ને એ, એટલે જેમાં છે ને લિક્વિડનો યુઝ થાય, પાણી હોય કે ઓઇલ હોય, બરોબર. અને આ ન્યુમેટિક સિસ્ટમ છે કે જે હવાના પ્રેશરથી ચાલે, બરોબર. જે હવા હોય ને એને એને પહેલા દબાવે, કમ્પ્રેસ કરે ને પછી એના દ્વારા જે સિસ્ટમ કામ કરે ને એ આ આનો યુઝ જેસીબીમાં નથી થતો, બરોબર. પણ અહીંયા એક મોડલ છે દેખાડ્યું છે કે આ છે ને જેસીબીમાં યુઝ
આ ટૂંકમાં આ રીતનો યુઝ થઈ શકે.
આનો યુઝ ક્યાં જાય? બ્રેકમાં યુઝ થાય આનો, બરોબર.
આ એર બ્રેક આવે આપણે ગાડીમાં, વોલ્વોમાં.
હા, એ આવી રીતે, બરોબર. અને ઊંચું કરો એટલે આમ ચાલે, બરોબર. કરે એટલે બહાર આવે, અંદર પિસ્ટન હોય.
આ આખે આખું ઉપર એર ઉપર જ થાય ને.
હમ આખું ગેર ઉપર હોય.
અત્યારે આ જે દોસ્તો આપણામાં ઇન્ડિયામાં પહેલી વાર જે ટ્રેનની શરૂઆત થઈને આ છે કોલસા દ્વારા ચાલતી, પછી એમાંથી ચેન્જીસ કરી અને ડીઝલ વડે આવી. એમાંય થોડોક સુધારા વધારા કરીને પાછી નવા જનરેટર પ્રમાણે ડીઝલમાં આવી હતી.
ભારતીય રેલ.
એક ડીઝલનું વર્ઝન આ છે ને અત્યારે આપણે જે બધાય સફર કરી છે મેટ્રો, આપણી ઇલેક્ટ્રોનિક ટ્રેન, એટલે ભારતીય રેલ એટલે તમને ખબર જ છે, વંદે માતરમ એક્સપ્રેસ, આઈના બોટ મોડલ છે. આ બધી ટ્રેન શરૂઆત થઈ. સાયન્સ સિટીમાં થઈને આપણે બધા કરતાં બેસ્ટ જે ઉપાય ગમ્યો હોય ને, તો જે અત્યારે બધાને હેબિટ છે, બોડી વધી ગઈ છે, તો ઓછી કરો અને લાઇટ બિલ ફ્રી મેળવો. બોડી ઓછી કરો અને લાઇટ બિલ પે કરે છે. ખરે તો બેટા આ જનરેટર છે અને જોઈ લ્યો અહીંયા આ લાઇટ. તો દોસ્તો, અત્યારે હું સાયન્સ સિટીની મુલાકાતે આવેલો હતો. આજે રવિવાર હતો, તો બાળકોને બંનેને કીધું લાવો સાયન્સ સિટીમાં મુલાકાત કરું અને બધા માટે ઉપયોગી, જે મારા જેવા બોડીવાળા છે ને, પેટ બહાર આવ્યું છે, એના માટે ઉપયોગી વીજળી જનરેટ કરવાનું મશીન.
જો
એ આવી રીતનું કરો એટલે એક્સરસાઇઝ થાય અને વીજળી જનરેટ થાય. તો તો ઓલરેડી મેં વીજળી જનરેટ કરી છે ને આમાં યુનિટ બતાવે છે એક યુનિટ. તો આ વસ્તુ ઉપયોગી છે ને બોલશું ત્યાંથી ચાલુ રહે.
હમ હમ
You from Ganga, study in India, Marwari College, તો આર કે યુનિવર્સિટી, લંબા. એરપોર્ટ ઉપર તમે જાઓ એટલે તમારો લગેજ આવતો હોય, ખબર, સાયકલ ફરતી હોય, આ એ વસ્તુ છે, લગેજ છે.
હમ
મોડલ નાનું આપેલું છે, એ એરપોર્ટમાં કામ આપે અથવા બીજી પણ મોટી ઇન્ડસ્ટ્રીઝમાં કામ આપે, એના માટે આ બનાવેલું છે. પણ એક સરકારને, ભારત સરકારને કહેવાનો મતલબ એ છે, આવડી મોટી લાઇબ્રેરી બનાવી છે તમે રાજકોટમાં ઈશ્વરીય મહાદેવ મંદિર પાસે, પણ એક સમજાવવાળો વ્યક્તિ હોવો જોઈએ કે જેટલા અંદર આવે છે ને કાંઈ નોલેજ નથી, આવીને સ્વિચો દબીને વહી જાય છે, અમુક વસ્તુ બંધ છે, કેમ યુઝ કરવી, ક્યાં યુઝ થાય અને કેવી રીતે બને છે, આ સપોર્ટ આપવાની જરૂર છે. ચાલો હું તમને આગળ બતાવું. આ સાયકલ છે, આમાંથી વીજળી ઉત્પન્ન થાય છે. આ જનરેટ છે આખે જો આમાં બતાવે,
એ
એટલે અહીંયા આવો ફરીથી કહી આપણે ખબર છે, દરવાજો ઓટોમેટિક બંધ થઈ જાય, એના બધા લોકો છે.
હમ
I think મારું માનવા પ્રમાણે, પછી પછી મારું ન માનવું.
હા, એમ.
દસ કિલો મેં ઉપર ક્યાં બેન જરા
સિયા સિયાબેન કીધે ચાર કિલો ઉપરું,
ના
બાર કિલો.
એ તો છે એટલે હમણાં આપણે જે ચંદ્રયાન થ્રી લોન્ચ કર્યું ને, આ લાઈટ તો જોવા નહીં મળે, પણ અહીંયા જોઈ લેજે પ્રોજેક્ટ. હા મેડમ, ઓકે, સોરી, અહીંયા આવેલું છે.
ટચ ન કરતા, પડશે એમ.
હા, ના,
સોલર હે ને?
સોલાર નથી હવે.
શું પ્લેટો એ બતે?
આ પેલું જે ચંદ્ર ઉપર અમેરિકાવાળાએ જે સંશોધન કરવા મોકલ્યું ને એ છે. આનું નામ આપ્યું હતું પેસિંજર, નાસાવાળાએ.
નાસા, નાસા.
ચાલો, ઇન્ડિયાવાળાનું હોય તો બતાવી. આ બધા જો આ ચંદ્ર ઉપર ઉતરે ત્યાંથી આ છે ને ધરતીમાં ચંદ્ર પર હોલ કરીને ત્યાંથી માટી કલેક્ટ.
હોન્ડા
અને આ રહ્યું જો, આ હમણાં જ તમે વિડીયોના ઘણા જોયા હશે, જે આ વસ્તુ ચંદ્ર ઉપર ઉતારે છે ને ત્યાંથી પછી સેમ્પલ કલેક્ટ કરે ને ફોટો અહીંયાથી મોકલે. આ રોબોટ હા એ છે.
હોન્ડા
આખું હાઉસ છે. આ હોસ્પિટલનો પ્લાન છે, આ હોસ્પિટલનો પ્લાન.
સુપર માર્કેટ એ સુપર આ જીમ,
આ માર્કેટ છે, સુપર માર્કેટ. આ જીમ પ્રોજેક્ટ જોઈ લ્યો, આવા મશીન હોય તમને ખબર ન હોય ને. અને આ રેસ્ટોરન્ટ ઓફિસ છે, સોરી યાર.
ઓફિસ છે, ઓફિસ. અને ઓલું પાર્ક
રસો આઈ રોબોટ કે લડાઈ લડવાના.
રોબોટિક
આ
લોમાંથી લેશે, હું મેલશે.
કરે આ રેડ ઉપર છે, પછી રેડ છે, પછી પેલું જાય
તૂટેલા બધા
લેન્સ નાખ, લેન્સ નું ને એવું હે.
સિરામિક આઈટમ. આ બોટલ કેવી રીતની બને ને એમાં તમને બતાવે છે. અત્યારે તો સમય ફાસ્ટ છે એટલે આપણને ખબર જ નહીં.
હા, એમાં
આ રીતનું
ચોખા છે,
આવેલું છે અને આ સિરામિક પ્રોડક્ટ ટોટલ જોઈ ડીશ છે, કપ છે, બધી વસ્તુઓને આ આ નજારો.
દાંત.
જો બળથેલા દાખલ છે.
દોસ્તો, અત્યારે અમે લોકો સિરામિક એન્ડ ગ્લાસ પ્રોડક્ટમાં આવ્યા, જે મારા ધંધા હારે બિલીવ છે. તો બતાવું, ચાલો. આ પહેલાંના જમાનામાં જો વાસણ માટીના યુઝ કરતા હતા, તો ખરેખર આ કરવા જોઈએ.
માટી કુંડ.
અને ચાલો મારી આઈટમ, તો આ સિરામિક ગેંડી છે, ટોયલેટ છે, પછી આ બધા પોટ્સ છે. આ ટોટલ સિરામિક, આ મેગ્નેટિક પર સિરામિકમાં બનેલા છે. કીટલી છે, કપ છે. ચાલો, આ ટાઇલ્સ બધી ટાઇલ્સ જો આ બધી આવી રીતની બનાવેલી રાખી, પણ તમારે વેચાતી જોતી ને તો મારી પાસે જ આવજો. વેચાતી જોતી હોય ટાઇલ્સ મારી પાસે આવજો. ચાલો, આ મનભાઈ હે
અલગ અલગ અલગ
બધી અલગ અલગ માટી ભરીશ, ચીની મિટ્ટી કી બર્તન. હમ
ઝાડે કાપે.
ચંદ્રની રાખ જે છે, ધૂળ, એ મુખ્યત્વે સફેદ કલરની છે, એટલે અહીંથી આપણને સફેદ દેખાય. મંગળની ધૂળ છે એ લાલ કલરની છે, એટલે આપણને અહીંથી એ લાલ કલરનો ચોખ્ખો દેખાય છે.
ફૂલ ફેઝમાં જશે એટલે આપણે એને ફાગણ મહિનો કહીએ અને એ સૂર્યની ફરતી એક્ઝેક્ટલી એ બેલ્ટની અંદર એનો બેલ્ટ હોય, આનો ફિક્સ બેલ્ટ હોય, અહીંયા સુધી હોય આ રીતે બેલ્ટ હોય.
પછી એક આંખ બંધ કરી દેવાની.
અને આ જે બે સ્ટાર તમને મેં દેખાડ્યા, અહીંયા બે સ્ટાર છે ને, એની એક્ઝેક્ટ સેન્ટર.
સાયન્સ મ્યુઝિયમ યાની કે ઈશ્વરીય મહાદેવ મંદિર પાસે જ આવેલું છે. એક જણાના પચાસ રૂપિયા ટિકિટ છે ત્રણ વર્ષના બાળકોથી ઉપર, કાર પાર્કિંગ માટેના વીસ રૂપિયા. અને તમને જે લાઈવ ચંદ્ર એ બતાવે છે અને જે આપણું આખી ગેલેક્સી, આપણા જે સ્ટાર બતાવે છે એ જોવા જેવા છે. રિયલમાં નાઇટનો વ્યૂ એકદમ મસ્ત આવે છે. એના સિવાય પણ જેટલી આપણે અત્યારે આપણે જે જરૂરિયાત પડે છે ઇન્ડસ્ટ્રીઝમાં છે, આપણે સ્પેસ યુઝ કરી છે, પ્લેન યુઝ કરી છે, આપણે ટેકનોલોજી ઉપયોગ કરી છે, કેવી રીતની બને છે, શું કામ આવે છે, આપણે વીજળી કેવી રીતની જનરેટ કરી છે, એના માટે આખો વ્યૂ આપેલો છે. તો બાળકો માટે તો આ બેસ્ટ છે. અવશ્ય મુલાકાત કરો. તમારા બાળકોને આવી આવી રહ્યું છે વેકેશન, વેકેશનમાં આવો, કારણ કે નોમિનલ ફી છે. અને આપણે તો ઘણી જગ્યાએ એવું જતા હોય છે એટલે વેડફી દેતા હોય છે પૈસા, પણ અહીંયા ખરેખર આપણે કામ આવ્યો છે. ઈશ્વરીયા મહાદેવ મંદિર આવી ગયું છે ને અને પછી ઈશ્વરીયા પોસ્ટ લાગી છે ભૂખ. ચાલો જમી લઈ.